નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ટીવી એટીન ન્યૂઝ ગુજરાતી. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગરમાં એકસઠ પોઈન્ટ ચોત્રીસ ગ્રામ ગાંજા સાથે બે શખ્સ ઝડપાયા. ગંગાજળિયા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગાંજાનો જથ્થો, બે મોબાઈલ, રોકડ, ડિજિટલ વજન કાંટા સહિતનો મુદ્દામાલ કબજે લીધો. શહેરના કરચલિયાપરા વિસ્તારમાં આવેલા દાંતિયાવાળી શેરી, મામાના ઓટલા સામે બબલીના ડેલામાં આવેલી ઓરડીમાંથી ગાંજાના જથ્થા સાથે બે શખ્સને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને બાતમી મળી હતી કે અગાઉ નાર્કોટિક્સના ગુનામાં પકડાયેલ રવિ ઉર્ફે શેરો નટુભાઈ બારૈયા, રહે સાઠ ફળી ચોકમાં, કરચલિયાપરા, ભાવનગર, તેના મિત્ર જગદીશ દુર્લભજીભાઈ વાઘેલા, રહે બબલીનો ડેલો, દાંતિયાવાળી શેરી, મામના ઓટલા સામે, ભાવનગરના ઘરે ગાંજો રાખી ગાંજાનું છૂટકમાં વેચાણ કરે છે. જે બાતમીના આધારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે દરોડો પાડી રહેણાંકના મકાનમાં તલાશી લેતા ઓરડીમાંથી વનસ્પતિજન્ય સૂકો ગાંજો વજન એકસઠ પોઈન્ટ ચોત્રીસ ગ્રામ, રૂપિયા છસો તેર પોઈન્ટ ચાલીસ તથા મોબાઈલ ફોન નંગ બે કિંમત રૂપિયા પાંચ હજાર પાંચસો તથા ડિજિટલ વજન કાંટો કિંમત રૂપિયા બસો તથા રોકડા રૂપિયા પાંચસો તથા કંતાનની થેલી એક તથા આધાર કાર્ડ મળી કુલ રૂપિયા છ હજાર આઠસો તેર પોઈન્ટ ચાલીસના મુદ્દામાલ સાથે બંને શખ્સની ધરપકડ કરી તેના વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. TV eighteen news Gujarati, Bhavnagar.
ગઈકાલે બાતમી મળી કે આ કામના જે આરોપીઓ જે છે, રવિ અને જગદીશ, તે દાંતિયાવાડી શેરીમાં અ, છૂટક ગાંજાનું વેચાણ કરે છે. જે અનુસંધાને સ્ટેશન ડાયરીમાં એન્ટ્રી કરી, પીઆઈ શ્રી મકવાણાને આ બાબતની જાણ કરી અને અ, સરકારી પંચો લઈ અ, સદરુ જે બાતમીવાળી જગ્યા છે, દાંતિયાવાડી શેરી.